સમુદ્રને દોષ ના આપો. કુદરતની કળા છે, એક તરતો માણસ ડૂબે છે અને લાશ તરીને આવે છે. તો હયાની વેદના હોઠે આવીને અટકી છે, હવે તો દુઃખથી રગ દબાવવાનો વારો છે. હયાની વેદના હોઠે આવીને અટકી છે, હવે તો દુઃખથી રગ દબાવવાનો વારો છે. પવિત્રતાની વાતો કરનારને કદી પૂછજો કે તમારે આંગણે તુલસીનો ક્યારો છે? જમાનો કાળો નાગ છે એ તો કહેવત છે, પણ હવે તો નાગને ઝેર પીવાનો વારો છે સાહેબ. કબીર કુવા એક હે, પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે હે, પાની સભી મેં એક. મિત્રો, કોઈ કુડું બનાવે, કોઈ ગોરો બનાવે, કોઈ તાવડી બનાવે, પણ એમાં માટી તત્વ અને પાણી તત્વ એક છે. એની વાતને કબીરની એના ઈ શબ્દ જુદા, પણ એનો ઈ ઉપદેશ નરસિંહ મહેતા એમ કહેતા હોય કે ઘાટ ઘડિયા પછી નામ રૂપી જુજવા, અંતે તો હેમનું હેમ. કોઈ વીંટી બનાવે, કોઈ આસડી બનાવે, કોઈ બુટિયું બનાવે, કોઈ દાણો બનાવે, કોઈ કાંબી કડલા બનાવે, કોઈ દોરા બનાવે, પણ હોનું તત્વ તો એકનું એક. અને ઈના ઈ એમ કહેવાય કે અર્થને શબ્દ જુદા, પણ મજાદરના અમારા ભગત બાપુ કવિ દુલાભાઈ કાગ એમ કહેતા હોય કે મંદિરો નવા, મૂર્તિઓ નવી, જેના પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વ તો જૂના જૂના. ઝાડવા નવા, પાંદડા નવા, એના ફળ ફૂલ નવા નવા હોય, પણ બીજ તત્વ તો જૂના જૂના. મિત્રો, એની વાતને ભજનમાં કીધું છે કે જાતિ રે પાતી નહીં મારા ગુરુજીના દેશમાં. હે, આ પવને કોઈ દી ભેદભાવ નથી રાખ્યો કે આ જ્ઞાતિને હું હવા આપું અને આ જ્ઞાતિને હું ન આપું. સાહેબ, સૂર્યના પ્રકાશે કોઈ દી ભેદભાવ નથી રાખ્યો કે આ જ્ઞાતિને હું અંજવાળું આપું અને આ જ્ઞાતિને ન આપું. આ ઝાડવાવે કોઈ દી ભેદભાવ નથી રાખ્યો કે હું આને છાંયો આ જ્ઞાતિને આપું અને આ જ્ઞાતિને ન આપું. સાહેબ, પાણીએ કોઈ દી ભેદભાવ નથી રાખ્યો કે આની તરસ મટાડું આ જ્ઞાતિની અને આ જ્ઞાતિની તરસ ન મટાડું. અનાજે કોઈ દી એવો ભેદભાવ નથી રાખ્યો કે આ જ્ઞાતિની ભૂખ મટાડું અને આ જ્ઞાતિની ભૂખ ન મટાડું. સાહેબ, આ મા ધરતીએ કોઈ દી એવો ભેદભાવ નથી રાખ્યો કે આનો આ જ્ઞાતિનો વજન હું ઝીલું અને આ જ્ઞાતિનો વજન હું ન ઝીલું. તો ભેદભાવ છે શેના? ભેદભાવ તો કાળા મથેજા પાપી મનુષ્યોએ કર્યા છે મારા બાપ. હે, વરણ કવરણ ન ગણીએ, કવરણ ઘેર ઉછરો કરણ. હે, જાતિ અને પાતીના જેણે જેણે વાળા પાડ્યા છે સાહેબ, અજ્ઞાનીના કેળા છે, જેણે જેણે સમજણના ઘૂંટડા પીધા છે એને કોઈ જાતિ અને પાતીના વાળા પાડ્યા નથી. કારણ કે મેવાડની મહારાણી મીરા છે એ રોહિદાસ ચમારના એમ કહેવાય કે ચરણોમાં મસ્તક નમાવતી હોય તો એને મસ્તક નમાયું કહેવાય. હે સાહેબ, જે પરિપૂર્ણ છે એને વાળા નથી પાડ્યા, એને ભેદ નથી પાડ્યા. રણુજાનો એમ કહેવાય કે રણછોડ રાય જે સાહેબ રામદેવ પીર છે, નકળંગ નેજાધારી છે, એણે પેલું વેલું અસ્મૃતિતાનું નિવારણ કર્યું કે મારી હગી બેન કરતા મને વાલી હોય ને તો મને ડાલી બેન વાલી છે, મને મારી બેન ડાલી બેન બહુ વાલી છે. હે આવી જ વાત, એક બાત કહન કી અરુ એક કહન કી નાય, એક ફૂકે અગ્નિ જરે અને એક ફૂકે દીપ બુઝાય. મોઢામાંથી નીકળતી ફૂંક એકની એક હોય પણ દીવામાં મારો અને દીવો ઓલાઈ જાય, અને મોઢામાંથી નીકળતી ફૂંક એકની એક હોય પણ ચૂલામાં મારો ને એટલે સાહેબ ચૂલામાં ભડકો થાય. એમ વાત નો કેવા વાળો ફરે વાતની મજા ફરી જાય, વાતનો સાંભળવા વાળો ફરે વાતનો અર્થ ફરી જાય.
વાહ.
ત્યાં વાત ઢસાની પાસે પંખીના માળા જેવડું દેરડી ગામ,
વાહ.
અને દેરડી ગામમાં એમ કહેવાય કે દુકાળિયું વરણ. ગોર મહારાજે આવીને શબ્દ નાખ્યો કે ભિક્ષાન દેહુ, એટલે બાઈ માણાએ કીધું લોટની તાંબડી લઈ અને ગોર મહારાજને એમ કહેવાય કે ટકોરામાં નાખતા નાખતા એટલું કીધું કે ગોર મહારાજ ભીમ અગિયારના વાવણા થઈ જાહે, કાલ ગઈ ને તો કે ટીપણું જોઈને કીધું કે હા બેન, ટીપણું એમ કે છે કે ભીમ અગિયાર વાવણા થઈ જાહે. એ ભીમ અગિયાર કોરી ગઈ. એ ગોર મહારાજ આવીને શબ્દ નાખ્યો ભિક્ષાન દેહુ. બાઈ માણા એમ કહેવાય કે કટોરામાં લોટ દેતા દેતા કીધું કે ગોર મહારાજ ભીમ અગિયાર તો કોરી ગઈ, તો કે અંધારી આઈટમ ના વાવણા થઈ જાય. એ અંધારી આઈટમ કોરી ગઈ. ગોર મહારાજ આ અંધારી આઈટમ કોરી ગઈ.
અને પછી તો એમ કહેવાય કે અહાડ મહિનાની બીજ આવી. ગોર મહારાજે કીધું કે બેન, અહાડી બીજે તો વાવણા થઈ જાહે, થઈ જાહે ને થઈ જાહે. એ અહાડી બીજે કોરી ગઈ, જેઠ કોરો જાય, એનો મને ખંડમાં ખટકો નહીં, પણ અહાડનો એક દી મને વરવો લાગે વેરડા. જેની ગણતરી વરસાદના મહિનામાં નથી થતી, એવા ત્રીસ ગળથોલિયા મારીને વયા જાય આખે આખા જેઠ મહિનાના દિવસો, તો અમને દુઃખ નથી. અહાડનો એક દી તો અમારી ગણતરીમાં હોય. એ છઠ, હાતમ, આઠમ, નોમ, દહમ, અગિયાર અગિયાર નદીની એમ કહેવાય બાય માણા દી ગણે છે. ખેડૂત પુત્રો રાહ જોવે છે. એ અહાડી બીજ કોરી ગઈ, ગુરુ પૂર્ણિમાની રાહ જોવાની, ગુરુ પૂર્ણિમા કોરી ગઈ. આપમાંથી એમ કહેવાય કે એક ફોરું છે આકાશમાંથી પડ્યું નહીં. ગાયે મકારા ભણિયા, સ્ત્રીએ તેજા બાળ, વડને વેલો લાખા ફલના, તારા કચ્છમાં પડ્યો દુકાળ. હાથમાં એમ કહેવાય કારમી કટાર લઈ અને દુકાળે છે કારો કેર વર્તાય.